મારા મેહોણાની બહેનોએ જો આ ઓફરનો વિડીયો એકવાર જોઈ લીધો તો પેલા પાલા હળદર નાખવા વાળી રીલ બનાવતી હશે ને, તો રીલ બનાવતી બનાવતી પાલું લઈને ધોળમ ધોળ રોયલ વેસ્ટર્ન હબની અંદર પહોંચી જ જવાની છે, કારણ કે મેહોણાના ફેમસ સોનલ ફટાકડા વાળા વિકીભાઈને રોયલ વેસ્ટર્ન હબના બે મહિના પૂરા થયા ને એની ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. જો તમારી ખરીદી સાતસો નવ્વાણું ઉપર થશે તો તમને અપ ટુ પચીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપી દેવાનું છે. અને આમના જેવી વેરાયટી અને આમના જેવો ભાવ આખા મેહોણાની અંદર ચોય જોવા નહીં મળે. આ ચોમાસાની અંદર જો તમે ફરવા જવાનું હોય તો ભાઈ એકવાર જરૂર મુલાકાત લેજો ભાઈ. અઢળક વેરાયટીના કપડાં તમને મળી જવાના છે, જેમ કે tank top, T shirt, coat set, one piece, jeans, three piece, shorty, N R I collection, beach wear જેવી ઘણી બધી વેરાયટીના કપડાં તમને મળી જવાના છે. સાઈઝની વાત કરીએ તો એલ થી માંડી સિક્સ એક્સેલ સુધીના કપડાં તમને મળી જવાના છે. બેનો, આ ઓફરનો લાભ લેવા માટે નીચે એડ્રેસ આપેલું છે. આજે જ પહોંચી જાઓ રોયલ વેસ્ટર્ન હબ આપણા મેહોણામાં.